ભાજપના ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવા આજે સોમવારે સાડા બાર કલાકે વિજય મુહૂર્તમાં પોતાનું નામાંકન કરવા રાજપીપળા નિવાસસ્થાનેથી વહેલી સવારે નીકળ્યા હતા. સવારે હરસિદ્ધિ માતાના દર્શન બાદ ગુમાનદેવ દાદાના આશીર્વાદ લઈ તેઓ ભરૂચ પહોંચ્યા હતા, જ્યાં શક્તિનાથ મહાદેવના આશીષ લઈ પટાંગણમાં વિજય સંકલ્પ સભામાં જોડાયા હતા. સભામાં પૂર્વ કેન્દ્રીય દર્શનાબેન જરદોશ, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, બે જિલ્લાના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામ પટેલ, ભરૂચના પાંચ ધારાસભ્યો રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, ઈશ્વરસિંહ પટેલ, રીતેશ વસાવા, ડીકે સ્વામી, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, જિલ્લા પંચાયત, પાલિકા, તાલુકા પંચાયત પ્રમુખ, અન્ય પદાધિકારીઓ, આગેવાનો અને કાર્યકરોની વિશાળ હાજરીમાં ફરી એકવાર મોદી સરકાર સાથે ભરૂચ બેઠક પર ભગવો લહેરાવાનો વિજય વિશ્વાસ વ્યક્ત કરાયો હતો. હાર તોરા, ડીજે, આદિવાસી લોકનૃત્ય, એક જ ચાલે મનસુખ વસાવા ચાલેના નાદ ઉપર શક્તિનાથથી કલેક્ટર કચેરી સુધી પગપાળા રેલી કાઢી શક્તિ પ્રદર્શન કરાયું હતું. આજે ભાજપ તરફથી પહેલી ઉમેદવારી નોંધાવવામાં આવી છે. મનસુખ વસાવાની રેલી કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા બાદ કાર્યકરોએ પોલીસની કિલ્લેબંધીને ભેદીને કલેક્ટર કચેરીમાં દોટ મૂકવા પ્રયાસ કર્યો હતો. કાર્યકરોને બહાર કાઢવામાં આગેવાનોને નવનેજા પાણી આવી ગયા હતા. કલેક્ટરના જાહેરનામાનો સરેઆમ ભંગ થતો જોવા મળ્યો હતો. ઉમેદવારી પત્ર ભરવા માટે બાર ઓગણચાળીસ મિનિટનો નક્કી કરાયેલા સમયે એકતાળીસ ડિગ્રી તાપમાં ભાજપ ઉમેદવાર મનસુખ વસાવાએ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાને પોતાનું નામાંકન સુપરત કર્યું હતું.
સ્ટાર્ટ. એક મિનિટ, એક મિનિટ. બોલો. સ્ટાર્ટ. સવાલ કરો.
આજે ભરૂચ લોકસભા માટે મારા કાર્યકર્તા અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનો સાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરાયા. કાર્યકર્તાનો જોમનો જુસ્સો એટલો બધો જબરજસ્ત છે કે પાછલા જે ઇલેક્શન હું લડ્યો છે એના કરતા અનેક ગણો આ વખતનો જોમનો જુસ્સો કાર્યકર્તામાં છે અને બૂથ લેવલના કાર્યકર્તા આજે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા શિસ્તને વરેલો કાર્યકર્તા છે. પાર્ટીએ આજે પણ બધા જ આગેવાનોએ કહ્યું કે આપણે ભરૂચ લોકસભા ખૂબ મોટા માર્જિનથી જીતવાની છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ચારસો થી ઉપર સીટો મેળવીને પ્રધાનમંત્રી બનાવવાના છે. આજે દેશ આ માર્ગે આગળ વધી રહ્યો છે ત્યારે ભરૂચ લોકસભા જીતવા માટે પણ અહીંના કાર્યકર્તાઓ પૂરી તાકાતથી કામ કરી રહ્યા છે અને પૂરી પૂરા જોર અને જુસ્સાથી આ ભરૂચ લોકસભા પણ આ વખતે અમે જીતવાના છે.